શિક્ષણ ક્ષેત્રના 46 વર્ષથી વધુના અનુભવ સાથે સુરતમાં સ્થિત દેશની અગ્રણી એન્જિનિયરિંગ અને મેડિકલ કોચિંગ સંસ્થા નારાયણ કોચિંગ સેન્ટરે ફરી એકવાર JEE મેઇન 2025 સત્ર 1માં અપાર સફળતા હાંસલ કરી છે. નારાયણ કોચિંગ સેન્ટરે ફરી એકવાર JEE મેઇન 2025 સત્ર 1માં અપાર સફળતા હાંસલ કરી છે. શ્રી તુષાર પારેખ સર, નારાયણ કોચિંગ સેન્ટર્સે જણાવ્યું હતું કે નારાયણના વિદ્યાર્થીઓએ ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા કોમન રેન્ક લિસ્ટમાં ટોપ રેન્ક મેળવ્યો છે. આગમ શાહ 99.99 અને ગણિતમાં 100 પર્સેન્ટાઇલ મેળવ્યા છે. મોક્ષ ભટ્ટે 949માંથી 494, રાજ ભૌતિકશાસ્ત્રમાં 99.94 એન્ડ 100 251. JEE મેઇન 2025માં નારાયણ વિદ્યાર્થીઓના અસાધારણ પ્રદર્શનની જાહેરાત કરતા અમને ખૂબ જ આનંદ થાય છે. અમારા વિદ્યાર્થીઓએ ફરી એકવાર તેમની શૈક્ષણિક શ્રેષ્ઠતાનું પ્રદર્શન કર્યું છે. રેકોર્ડ બ્રેકિંગ સ્કોર સાથે બહુવિધ રાજ્યોમાં ટોચના રેન્ક મેળવ્યા છે, જેમાં આયુષ સિંઘલ રાજસ્થાન ટોપર 100 પર્સન્ટાઇલ, કુશાગ્ર ગુપ્તા કર્ણાટક ટોપર 100 પર્સન્ટાઇલ, વિષાદ જૈન મહારાષ્ટ્ર ટોપર 100 પર્સન્ટાઇલ, બની બત્રા માજી તેલંગાણા ટોપર 100 પર્સન્ટાઇલ, શિવેન તોશનીવાલ ગુજરાત ટોપર 100 પર્સન્ટાઇલ, પિયુષા દાસ પંજાબ ટોપર 99.99 પર્સન્ટાઇલ, અર્ણવ જિંદાલ ચંદીગઢ ટોપર 99.99 ટકાવારી, સુનય યાદવ તમિલનાડુ ટોપર 99.99 પર્સન્ટાઇલ. આ ઉત્કૃષ્ટ સફળતા અમારા વિદ્યાર્થીઓના સમર્પણ, તેમના માતા પિતાના અવિશ્વસનીય સમર્થન અને અમારા અનુભવી શિક્ષકો દ્વારા પ્રદાન કરવામાં આવેલ અસાધારણ માર્ગદર્શનનો પુરાવો છે. નારાયણ શૈક્ષણિક સંસ્થાઓમાં અમે વિદ્યાર્થીઓને તેમના સપના સાકાર કરવામાં મદદ કરવા માટે નવીન શિક્ષણ પદ્ધતિ, નિષ્ણાંત માર્ગદર્શન અને પરિણામો આધારિત અભિગમ સાથે સશક્ત કરવાનું ચાલુ રાખીએ છીએ.
જી, આપનું નામ?
હા, મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટમાં ઝોનલ ડાયરેક્ટર છું અને આજે JEE મેઇન્સ ફેઝ 1નું રિઝલ્ટ આવ્યું છે અને એ ફેઝ 1ની અંદર નારાયણાએ આખા ઇન્ડિયામાં 14માંથી પાંચ બાળકોમાં 100 પર્સન્ટાઇલ સાથે પરફોર્મન્સ આપ્યું. આઠ સ્ટેટના ટોપર્સ જે છે એ નારાયણા ઇન્સ્ટિટ્યૂટના છે. સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં હાઈએસ્ટ સ્કોરર બાળક આગમ શાહ અને 99.99 above percentile સાથે આગમ અને મોક્ષ ભટ્ટ અમારા બાળકોએ પરફોર્મન્સ આપ્યું છે. એ ઉપરાંત છ બાળકો છે જેણે 99.9થી અબોવ પર્સન્ટાઇલ સાથે પરફોર્મન્સ આપ્યું છે. એ ઉપરાંત એની અંદર 100 percentile, 100 percentage marks સાથે આગમે મેથ્સની અંદર અને 100 પર્સન્ટેજ ફિઝિક્સની સાથે અમારા રજતે બાળકોએ પરફોર્મન્સ આપ્યું છે અહીંથી.
કેવી રીતે મહેનત કરવામાં?
હા, મહેનત આ બાળકોને જે છે એ પર્સનલાઇઝ એટેન્શન સાથે સ્મોલ ગ્રુપની અંદર બેસ્ટ ટીચર્સની ટીમ દ્વારા નારાયણાની જે બેસ્ટ ટેસ્ટિંગ પેટર્ન છે અને નારાયણાની પોતાની જે આખી રિવિઝનની એની જે ફિલોસોફી છે, જે નેશનલ લેવલ ઉપર કોમન થાય છે, રાઈટ? અને નારાયણાની એક યુએસપી છે, આખા દેશના બાળકો માટે એ લોકો કોમન ટેસ્ટિંગ લે છે.
જી, આપનું નામ?
હું સ્મિત રેશમાવાલા છું. મેં નારાયણા ઇન્સ્ટિટ્યૂટથી જેઈ મેઇન્સ એક્ઝામની પ્રિપેરેશન કરી છે. હું મારા ટીચર્સને ને મારા પેરેન્ટ્સને બહુ બધું અપ્રિશિએટ કરું છું અને પ્રેઝ કરું છું, કેમ કે એમના સપોર્ટના કારણે મારા આટલા સારા પર્સન્ટેજ આવ્યા. મારા મેન્સમાં, જેઈ મેન્સના ફર્સ્ટ શિફ્ટમાં 99.9052028 percentile આવી છે. અમારા સવારે 8:30 to 1:30 classes થતા હતા. એના પછી સર અમને અસાઇનમેન્ટ્સ આપતા હતા, પણ મારી મેઇન પ્રાયોરિટી રહેતી હતી રિવિઝન કરવાની અને અસાઇનમેન્ટ સરે જે આપ્યા હોય તે પતાવવાની પહેલાં.
મમ્મી પપ્પા શું કરે છે?
મમ્મી પપ્પા છે તે પ્રોફેસર છે એસવીએનઆઈટીમાં અને મમ્મી છે તે પેલા પ્રોફેસર અને પ્રિન્સિપલ હતા ઇન્સ્ટિટ્યૂટના, પણ હવે બ્રેક લીધો છે અને હાઉસવાઈફ છે, હાઉસ મેકર છે.
શું બનવા,
હા.
કેવી રીતે મહેનત કરવામાં આવી?
પહેલાં તો હું પ્રાયોરિટી આપતો હતો કેમિસ્ટ્રીને, કેમ કે કેમિસ્ટ્રી ફેક્ચ્યુઅલ હોય છે, તો ફેક્ચ્યુઅલ ફેક્ટ્સ લર્ન કરી લે એનાથી ઇઝી સ્કોરિંગ બની જાય છે. એના પછી મેઇન પ્રાયોરિટી એના પછી મેથ્સ હોય. મેથ્સમાં ક્વેશ્ચન સોલ્વિંગ વધારે રાખવાનું હોય અને ફિઝિક્સમાં સર જે અસાઇનમેન્ટ આપતા તે જ કરતો હતો હું.
શું બનવા માંગો છો?
હું આના પછી સીએસ ઓપ્ટ કરા. મને સીએસમાં, કમ્પ્યુટર સાયન્સમાં ઇન્ટરેસ્ટ છે ને એના પછી મને એમબીએ કરવું છે ફ્યુચરમાં.
નામ?
મારું નામ આગમ શાહ છે અને હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટનો સ્ટુડન્ટ છું. મારા મેન્સમાં 285 out of 300 marks આવ્યા છે અને 99.9968 percentile છે. મને નારાયણા ઇન્સ્ટિટ્યૂટે બહુ સપોર્ટ કર્યો JEE મેન્સની જર્ની વખતે, એસ્પેશિયલી રિવિઝન વખતે. એમની ટેસ્ટ સિરીઝ બહુ ઇફેક્ટિવ હતી અને ટીચર્સે બી ડાઉટ્સ બહુ સારી રીતે સોલ્વ કરેલા છે. હું એન્જિનિયર બનવા માગું છું અને મારો ડ્રીમ છે કે હું આઈઆઈટી બોમ્બે કમ્પ્યુટર સાયન્સમાં એડમિશન મળે મને. મારા પેરેન્ટ્સે પણ મને બહુ સપોર્ટ કરેલો છે અને મારી બધી નીડ્સ ફૂલફિલ કરેલી એન્ડ
કેટલા કલાક સુધી મહેનત કરતા હતા?
હું નોર્મલી સવારે 8:30 to 1:30 class હતી એન્ડ then રાતના 11 વાગ્યા સુધી ભણતો હતો અને વચ્ચે વચ્ચે નાના નાના બ્રેક્સ લેતો.